મિત્રો, જય શ્રી રામ. આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આજે વાત કરવાની છે દિવાળીનું કામકાજ, બરોબર? ઘરનું કામકાજ કાઢ્યું છે, સોફાને એવું જો ખાટલું, કપડાં ને બધું કાઢી દીધું છે અને ઘરનું કામ કરવાનું છે અમારે, બરોબર? તો આજનું બ્લોગ ઘરનું કામકાજ ઉપર બ્લોગ બનશે, તો તમારે જોવાની થોડી તાકાત ના હોય ને તો લેજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં, બરોબર? તમે સપોર્ટ કરો તો આવા વિડીયો ઉતારતા રહીએ ને આગળ બીજો કોમેડી આપણે વિડીયો ઉતારવા. પણ આવું ઘર બધું કામકાજ થઈ જાય એટલે ટાઈમ મળે ને એટલે તો બધું ઘરનું ચંક અમે તમે જોઈ લો, બધું કાઢી દીધું હોય, કપડાં બપડા સૂકવી દીધા. અંદર જઈએ ને તો જો એક રૂમ અમે સાફ કરી દીધું હોય અને હવે અમીને આગળ કરે એ તમને બતાવું, બરોબર? તો જોતો રહેજો. સોફાનો જો ભેળા ભેળા સાફ કરી દીધું હોય બરોબરનું. તો સોફો એકદમ ક્લિયર દેખાય ને આગળ તડકો બહુ છે, તડકામાં બહુ ના ફરાય, વધારાનું કાળું પડી જવાય. સોફો બધું ક્લિયર કરી દીધું, કપડાં એક સાઈડ કરી દીધા અને ગાદલું પણ એક સાઈડ કરી દીધું અને જે અંદર, બરોબર, બધું હવે જો ધુવા બુવા પાડી દીધા ને, હવે ચોખ્ખું ચકાટ દેખાય ને. હા, પોતું કમ્પ્લીટ કરી દે. જો મિત્રો, આપણે કમ્પ્લીટ ઘર સાફ થઈ ગયું હતું, હવે થોડુંક બાકી છે. હવે આ બધું ઝાપટે સાફ બાફ કરી દઈએ, ઝાપટ ઝૂપટ કરી. અને તાપે બહુ પડે, જો ખરા બપોરે તડકો ઓમ ઊંચી નહીં થતી. બધા કવર બવર કાઢી દીધા, સાફ કમ્પ્લીટ, લુગડા પણ સૂકા મેલી દીધા. હા, અને હવે આપણે જઈએ ખાવાનું બાકી. હા, બધું સોફાન બોફા ગરમ લાય થઈ જાય, બરોબર? અને નાહવાનું તો આપણે વચ્ચે જ છે, કારણ કે આવા તાપમાં ના નવાય, બધું ઘરમાં સાફ કર્યું હોય પ્રમાણે, બરોબર? તો આપણે બીજા વિડીયોમાં શોર્ટ, બીજો શોર્ટ ઉતારવાનો છે, એ શોર્ટ વિડીયોમાં આપણે મળીએ, બરોબર? તમે જોઈ લેજો, લાઈક કરી દેજો, બરોબર? લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરજો અને કોમેન્ટ પણ કરજો જેવું લાગે મારે ઘર સાફ કરવાનું. બીજો રૂમ કરવાનું છે, એ આપણે હમણાં હજી વિડીયો ઉતારીએ છીએ, બરોબર? તો જય માતાજી મિત્રો.